હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના ગોટા. એકદમ રૂ જેવા પોચા બને છે. એકદમ પરફેક્ટ તમે રીતે બનાવશો તો એકદમ સરસ ખાવામાં પોચા એવા આ મેથીના ગોટા બને છે. તો શિયાળામાં તો બધાના ઘરે મેથીની ભાજી આવે જ છે. તો ચાલો, સૌથી પહેલાં આપણે લેવાનો છે સૂજી, મીઠું, ખાવાનો સોડા, લીલા મરચાં, મરીનો ભૂકો, મેથીની ભાજી એકથી દોઢ કપ અને બેસન લીધું છે બે કપ. એની અંદર આપણે સોજી ઉમેરવાનો છે, એનાથી ક્રિસ્પી બને છે. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું, કાળા મરીનો ભૂકો, થોડુંક પાણી નાખીને પહેલાં ખીરું તૈયાર કરવાનું છે. તો અહીંયા આગળ પહેલાં થોડું થોડું પાણી નાખી દો, જેથી એકદમ સરખી રીતે બેસન એક મિક્સ થઈ જાય. પછી આ રીતે થોડું મિક્સ થઈ જાય પછી આપણે આગળ મેથીની ભાજી ઉમેરવાની છે. તો આગળ લીલા મરચાં તમે તમારા તીખાસ પ્રમાણે ઉમેરી શકો છો. ભાજીને ધોઈને એકદમ પાણી કાઢી નાખ્યું હતું, એ રીતે ઉમેરી દઈશું. હવે મિક્સ કરીશું. તમને જરૂર લાગે ત્યારે તમારે થોડુંક પાણી આની અંદર ઉમેરવાનું છે. બહુ કઠણ કે પછી એકદમ ઢીલો ના હોવો જોઈએ, bhajiya પડે એ રીતનો તમારે લોટ તૈયાર કરવાનો છે. તો આ રીતે તમારે ચેક કરી લેવાનું. હવે આ એકદમ મિક્સ થઈ ગયું છે. ઢાંકીને દસ મિનિટ જેવું રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આગળ આપણે ખાવાનો સોડા અડધી ચમચી ઉમેરવાનો છે. ત્યાર પછી લીંબુનો રસ એક ચમચી ઉમેરવાનો, જેથી સોડા એક્ટિવેટ થઈ જાય. બધું એક સરખી રીતે મિક્સ કરી લઈશું, જેથી સોડા પણ સરખી રીતે ખીરાની અંદર મિક્સ થઈ જાય. તો અહીંયા આગળ એકદમ પરફેક્ટ આપણું જે ખીરું છે તે મિક્સ થઈ ગયું છે. તો ચાલો હવે તેલને ગરમ કરીશું. ગરમ ગરમ તેલ જે આપણું ખીરું તૈયાર કર્યું છે ગોટાનું, એની અંદર આપણે બે ચમચા ઉમેરવાનું છે, જેથી આપણા જે bhajiya છે એમાં તેલ નહીં ભરાય અને એકદમ સરખી રીતે સોફ્ટ બનશે. હવે ગરમ તેલની અંદર આપણે થોડા થોડા કરીને ગોટા ઉતરવાના છે, જેટલા કઢાઈમાં સમાય એ રીતે. તો આ રીતે ટેકનિકથી તમારે થોડા ભીના હાથ કરી લેવાના, જેથી એકદમ ઇઝીથી આપણા ગોટા પડે છે. તો બસ તમારે આ જ રીતે બધા ગોટા તૈયાર કરી લેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી તળવાના છે, એટલે તમારે તળવામાં ઉતાવળ નથી કરવાની. આ ટાઈમે ગેસની આંચ થોડી ફાસ્ટ રાખવાની. પછી bhajiya કે ગોટા મુકાઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરી સરસ રીતે બધી બાજુ પલટાવી પલટાવીને સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધીને એને તળવાના છે. તો અહીંયા આગળ જે છે આપણા ગોટા એકદમ સરખી રીતે તળાઈ ગયા છે. તો તમારે પણ આ જ રીતે બધા ગોટા તળી લેવાના છે. તમે આને મરચાં, ડુંગળીના સલાડ સાથે, ઇવન તમે બેસનની કઢી સાથે પણ સર્વ કરી શકો છો. તો શિયાળામાં મેથીના ગોટા સવાર સવારમાં ખાવાની મજા જ પડી જાય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે તમારા ગોટા એકદમ પરફેક્ટ અને સોફ્ટ બનશે. તો મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.